Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
કેશોદના ચાર ચોક વિસ્તારમાં ચાલતું અંડરબ્રિજનું કામ અંદાજિત 3 વર્ષ જેવો સમય થવા આવ્યો, પરંતુ પૂર્ણ તો ક્યારે થશે તેવો રામ જાણે. પરંતુ આજ રોજ એક બાકી સાઈડમાં રોડની કામગીરી બાકી છે, ત્યાં જ્યાં જેસીબી દ્વારા ખોદકામ કરતા અજાણ્યા જેસીબી ચાલકે નગરપાલિકાની પાણીની લાઈન નીકળેલ છે, જે પુલના બહારના એરિયામાં છે, તેમાં કંઈ પણ ખોદાણ સમયે લાગી જતા લોખંડની મજબૂત પાઇપ તૂટી જતા બહાર આવવા લાગ્યો હતો અને ત્યાં જે કામ જેસીબીને ખોદાણ કરવાનું હતું એની જગ્યા પર પાણીના બેકેટ ભરીને બહાર કાઢતું જોવા મળ્યા હતા. ખાસ વાત તો એ છે કે હજી પણ આ કામ 3 વર્ષથી ચાલુ છે, પણ કયું ગ્રહણ લાગેલ છે? લોકો એરપોર્ટ તરફથી આવતા હેરાન થાય છે અને નેતાજી આવીને મુલાકાત કરીને તાત્કાલિક કામ પૂર્ણ કરવા જણાવે છે, પણ આજે સત્યનું ટેસ્ટિંગ થઈ ગયું હતું. જો કે આ કામમાં ભ્રષ્ટાચાર ન થયો હોય તો આપણી પાણી અંડરબ્રિજમાં કેવી રીતે આવે છે તે પણ લોકોનો એક સણસણતો સવાલ છે. આ જોતા સાફ જણાઈ આવે છે કે આવનાર સમયમાં ચોમાસા દરમિયાન વરસાદનું પાણી આજીવન અંદર આવશે કે કેમ? આ ભ્રષ્ટાચારયુક્ત અંડરબ્રિજમાં પાણીને આવવા માટે ઠેર ઠેર જગ્યાઓમાંથી પાણી આવશે. વરસાદના સમયમાં લોકોને હાલાકી વેઠવી પડશે. આ જ છે 22 કરોડના ખર્ચે બનાવેલ નવનિર્માણ પામતા અંડરબ્રિજનું મજબૂતાઈભર્યું કામ.
નમસ્કાર મિત્રો, હું છું મનીષભાઈ ચુડાસમા, કેશોદ તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા પ્રતિનિધિ. આજ રોજ કેશોદની અંદર નવનિર્માણ પામેલ અંડરગ્રાઉન્ડ બ્રિજ જે બનાવવામાં આવ્યો છે ત્યારે એમની હાલત જોઈ અને મને એવું લાગી રહ્યું છે કે પબ્લિકના પૈસા પાણીમાં જતા હોય એવું મેં નરી આંખે સત્ય જોયું છે. તો આજે હું તમને મીડિયાના માધ્યમથી બતાવવા માંગુ છું કે જે અંદાજિત 22 કરોડના ખર્ચે કેશોદને જે પુલ મળ્યું છે એ પૈસાનો કેવી રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે અને એક વિરોધ પક્ષ તરીકે જે કાંઈ છે તે સત્ય ઉજાગર કરવું એ અમારો ધર્મ છે, અમારી ફરજ છે અને પબ્લિકને ખરેખર આની અંદર જાગૃત થવું જોઈએ. હજુ તો ચોમાસું આવ્યું નથી, ચોમાસા આડા હજી 2 મહિનાની વાર છે. ત્યાં આજે એક કહેવત છે ને કે જે પાપ હોય તે પીપરે ચડીને પોકારે. આજે ખરેખર એવું જ થયું છે. પુલની ઉપર આપણે જે બ્રિજની ઉપર આવેલી પાણીની પાઇપલાઇન અચાનક તૂટતા તેનું જે પાણી છે તે બ્રિજની બાજુમાંથી નીકળતું હતું, ત્યારે જેસીબીથી એમને પુલની ઉપર લેવામાં આવ્યું ખાડો ખાલી કરવા માટે. તો પાણી પુલની ઉપર લેવામાં આવ્યું, વચ્ચેથી પાઇપલાઇન તૂટી, તો સાઈડની જે દિવાલો છે ત્યાંથી પાણી કેમ અંદર આવ્યું? હજુ તો આવ્યું નથી, ચોમાસું પણ હજી આવ્યું નથી, છતાં પણ જો આ પાણી નીકળતું હોય તો ચોમાસામાં આની હાલત શું થશે? ખરેખર આ કેશોદની જનતાને વિચારવા જેવો પ્રશ્ન છે.
જોજો તમે, હજુ પણ જો કોઈ નહીં બોલે, કેશોદની પબ્લિક જાગશે નહીં, તો આવનારા સમયમાં કેશોદની જનતાને ભોગવવાનો વારો આવશે. હજુ તમે ચોમાસું આવવા દો, ચોમાસાની અંદર ખરેખર તમે યાદ કરજો કે વિરોધ પક્ષના નેતા જે કહેતા હતા એમના પ્રતિનિધિ, તે ખરેખર સાચી વાત છે. આ ખરેખર કુદરતે એક મને એવું લાગી રહ્યું છે કે ટેસ્ટિંગ માટે જ આ કરાવ્યું એમને. જો ટેસ્ટિંગની અંદર જો આવું થઈ જતું હોય, પાઇપલાઇન તૂટી એટલે એમનું ટેસ્ટિંગ થયું, ટેસ્ટિંગ થયું એટલે દિવાલોમાંથી પાણી જર્જરિત હાલતમાં તમને જોવા જ મળે છે અને પાણી નીકળવા માંડ્યું છે. તો આની અંદર 22 કરોડની અંદર કેટલો ભ્રષ્ટાચાર થયો છે? ભાજપ સરકાર આનો હિસાબ આપે અને આ વાતનો જવાબ આપે. જય હિન્દ, જય ભારત.
Matrubhumi News સાથે મધુર આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.